મંસરામ પાટિલ ઓગણસિત્તેર વર્ષની ઉંમરે ગેન્ગ્રીનને કારણે તેમના પગની કાપડ કરવી પડી ત્યારે એક વિધ્વંસક પડકારનો સામનો કર્યો. નંદુર્ભારના શાંત ગામમાં તેમનું જીવન થોડીક સંકુચિત થઈ ગયું, નિરાશા અને સ્વતંત્રતાના અભાવથી ભરેલું. પરંતુ જ્યારે તમામ આશાઓ ખૂટી જતી હતી, ત્યારે Ratna Nidhi Leg સાથેનું ઘૂંટણ સંયોજન તેમને જીવનમાં બીજી તક મળી. આ કોઈ સામાન્ય કૃત્રિમ અંગ નથી. Ratna Nidhi Leg અદ્યતન ઘૂંટણ સંયોજન સાથે મંસરામની સુગમ અને ગૌરવપૂર્ણ રીતે ચાલવાની ક્ષમતા પુનઃસ્થાપિત કરી. કલ્પના કરો, એક વ્યક્તિ જેણે વિચાર્યું કે તેના ચાલવાના દિવસો પૂરા થઈ ગયા છે, હવે વિશ્વાસપૂર્વક તેના નાતીને હાથમાં લઈને ચાલે છે, તેના બાગમાં કામ કરે છે અને જીવનના સરળ આનંદોને ફરીથી સ્વીકાર કરે છે. મંસરામની કહાની માનવ આત્માના પ્રતિરોધક શક્તિનું શક્તિશાળી સાક્ષાત્કાર છે. તે દર્શાવે છે કે યોગ્ય સહાય અને આધુનિક ટેકનોલોજી સાથે કોઈપણ પડકાર ખૂબ મોટો નથી, કોઈપણ ઉંમરે. રત્ના નિધિ લેગને મંસરામને ફક્ત ચાલવાની ક્ષમતા જ આપી નથી, તેણે તેમને ફરીથી સંપૂર્ણ જીવન જીવવાનો આત્મવિશ્વાસ આપ્યો છે. હવે વિચાર કરો કે તમે જાણતા હોય તેવા કોઈને આ જીવન બદલાવનાર ભેટથી કેટલું ફાયદો થઈ શકે છે. રાહ જોવો નહીં, હવે જ તે મફતમાં મેળવો. અમને અઠ્ઠાણું હજાર એકસો એકાણું શૂન્ય શૂન્ય બે નવ ચાર પર ફોટો સાથે વોટ્સએપ કરો અથવા ઇન્ફો રત્નાનિધિ ઓર્ગનાઇઝેશન પર ઈમેલ કરો. અમે તરત જ પ્રતિક્રિયા આપશું. તમે કરેલી વિલંબનો દરેક ક્ષણ એ કોઈક માટે તેમના જીવનને ફરીથી મેળવી શકે છે. હવે જ સંપર્ક કરો અને તે ફરક લાવવામાં મદદ કરો.